આજે ધોરણ 10ના પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં કતારગામ ખાતે આવેલ યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના 37 જેટલા વિદ્યાર્થીઓ એ-વન ગ્રેડમાં આવ્યા છે. આજે સુરત શહેરની તમામ વિદ્યાલયોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ધોરણ 10ના વિદ્યાર્થીઓનું પરિણામ શ્રેષ્ઠ આવ્યું છે, જેમાં કતારગામ ખાતે આવેલ યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના વિદ્યાર્થીઓનું પરિણામ હર હંમેશાની જેમ ઉત્તમ આવ્યું છે. યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના 37 જેટલા વિદ્યાર્થીઓ એ-વન ગ્રેડમાં આવ્યા છે અને 73 જેટલા વિદ્યાર્થીઓએ એ-ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. શાળાના સંચાલકો, શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવીને તેમને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. ફટાકડા ફોડી આ પરિણામની ઉજવણી કરવામાં આવી હતી. નમસ્કાર, આજે ધોરણ 10ના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ પોતાના પરિણામથી, સુરત શહેરના વિદ્યાર્થીઓ ખૂબ જ ખુશ છે, કારણ કે આ પરિણામ ખૂબ જ સારા આવ્યા છે. આજે આપણે મોજૂદ છે યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં, જ્યાં આપણે શિક્ષક જે સંચાલક છે એમની સાથે વાત કરશું. જી, આજે તમારા શાળાનું શું પરિણામ આવ્યું છે? એ-વનમાં કેટલા વિદ્યાર્થીઓ છે અને એ-ટુમાં કેટલા વિદ્યાર્થીઓ છે?
અમારી શાળામાં ટોટલ 37 વિદ્યાર્થીઓએ એ-વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને 73 વિદ્યાર્થીએ એ-ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
તમે જ્યારે રિઝલ્ટ ડિક્લેર થાય છે ત્યારે તમે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પણ કરો છો, જે એક અનોખી વસ્તુ જોવા મળી રહી છે.
એક્ઝેક્ટલી મેડમ, બાળકોએ આટલું સારું એવું પરફોર્મન્સ આપ્યું છે, એમણે જે મહેનત કરી છે એના ફળ સ્વરૂપે એમણે આજે ઉત્તમ પરિણામ પ્રાપ્ત કર્યું છે, તો એમને મોટિવેટ કરવા ખૂબ જરૂરી છે, પ્રોત્સાહિત કરવા જરૂરી છે. ઇનામની કિંમત નથી હોતી, પરંતુ મહેનતની કિંમત હોય છે. તો અમારી શાળા આ બાળકોને નાનું મોટું ઇનામ આપીને પ્રોત્સાહિત કરવાનો પ્રયત્ન કરે છે અને બાળકો સતત એમના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એના માટે અમે મેક્ઝિમમ અમારાથી શક્ય એટલા પ્રયત્નો કરીએ છીએ.
આ વખત પેટર્ન, જે બોર્ડ પેટર્ન હતું એ થોડુંક ઇઝી કરવામાં આવ્યું હતું ને દરેક વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત અને એને સારું પરિણામ લાવે એ માટે પ્રયાસ કરવામાં આવ્યો છે. તો આ જે વસ્તુ છે એ કેટલી બેનિફિશિયલ રહી છે?
કોવિડ પછી જોવા જઈએ તો બાળકોની માનસ સ્થિતિ ટોટલી ચેન્જ થઈ ગઈ છે અને આપણી લગભગ સરકારશ્રી દ્વારા એવો જ પ્રયત્ન કરવામાં આવે છે કે બાળકોના મગજમાં જે કોન્ફિડન્સનો જે અભાવ છે એને બુસ્ટઅપ કરવા માટે થોડીક પરીક્ષા પદ્ધતિમાં બદલાવો લાવવામાં આવ્યા છે. એના ફળ સ્વરૂપે આ વર્ષે ઘણા બધા એ-વન અને એ-ટુ ગ્રેડની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓએ સારા માર્ક્સ પ્રાપ્ત કર્યા છે અને મને એવું લાગે છે કે આનાથી બાળકોની અંદર આત્મવિશ્વાસ ડેવલપ થશે અને બાળક જે કંઈ પણ ફિલ્ડમાં જવા ઈચ્છે છે એમાં ખૂબ સકારાત્મક સોચ સાથે આગળ વધી શકશે.
તો તમારું નામ અને તમારું પર્સન્ટેજ?
મારું નામ વિરાણી શ્રેયસ હરેશકુમાર છે. હું યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં અભ્યાસ કરી રહ્યો છું. મારે આ વર્ષે 95.33% આવેલા છે.
પેરેન્ટ્સ શું કરે છે અને કેટલું પ્રોત્સાહન અને શ્રેય કોને આપશો?
મારા પેરેન્ટ્સ અત્યારે, મારા ફાધર ડાયમંડમાં વર્ક કરે છે અને મારી મધર સ્ટોન ચોંટાડે છે અને મારા અભ્યાસમાં શ્રેય મારી માતાનો અને સ્કૂલના સ્ટાફનો રહે છે.
આગળ કઈ રીતે, કઈ ક્ષેત્રમાં જવા પસંદ કરો છો?
મેં અત્યારે સાયન્સ સ્ટ્રીમ લીધી છે, એમાં ગ્રુપ એ રાખેલું છે, એટલે મારે કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ લેવાનું છે.
તમારું નામ?
ગાબાણી ધ્વની શૈલેષભાઈ.
જી, આગળ કઈ રીતે તૈયારીઓ કરવામાં આવશે અને આ પરિણામ પાછળ કેટલું મહેનત કરવી છે, કેટલા કલાકની જે સ્ટડી છે એ કરવી પડે છે?
આ પરિણામ મેળવવા માટે વધારે મહેનત કરવી પડે છે.
કેટલા કલાકનું ભણતર થતું હોય છે અને આગળ શું કરવા ઈચ્છી રહ્યા છો?
મેક્સિમમ 3થી 4 કલાક દિવસ અને વહેલા જાગીને પણ મહેનત કરવી પડે છે અને આગળ હું બાયોલોજી લેવા ઈચ્છું છું સાયન્સમાં.